યુપીએસસી પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા પાટણ જિલ્લાની બે વિદ્યાર્થીઓનું જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલના હસ્તે સન્માન. જિલ્લા માટે ગૌરવની ક્ષણ, સમગ્ર જિલ્લાને આમાંથી પ્રેરણા મળશે તેવું જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલનું કહેવું. તમે શા માટે સિવિલ સર્વિસમાં જોડાવા માંગો છો જો એ વિઝન ક્લિયર હોવું જોઈએ તેવું શ્રી વિપુલ ચૌધરીનું બયાન. ખંત, લગન અને સમર્પણથી મહેનત કરો તો સફળતા ચોક્કસ મળે છે તેવું શ્રી અંકિત વાણિયાનું કહેવું. વર્ષ 2024માં લેવાયેલ યુનિયન પબ્લિક સર્વિસ કમિશન યુપીએસસીની પરીક્ષામાં પાટણ જિલ્લાના બે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થઈ સમગ્ર જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. જિલ્લામાં એવું પ્રથમવાર બન્યું છે કે એક સાથે બે વિદ્યાર્થીઓએ સિવિલ સર્વિસ પરીક્ષામાં મેદાન માર્યું હોય. આ બે વિદ્યાર્થીઓમાંથી સમગ્ર જિલ્લો પ્રેરણા મેળવી શકે એવા શુભ આશયથી જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલ દ્વારા જિલ્લા વહીવટી તંત્ર વતી આજરોજ આ બંને વિદ્યાર્થીઓને તેમના વાલીઓનો આદર સત્કાર અને સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલે આ બંને વિદ્યાર્થી શ્રી વિપુલ ચૌધરી અને શ્રી અંકિત વાણિયાનું મોમેન્ટ આપી શાલ ઓઢાડી સન્માન કર્યું હતું, તેમજ તેમની ઉજ્જવળ કારકિર્દીના અભિનંદન પાઠવી તેમની સાથે સંવાદ કર્યો હતો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના હમીરપુરાના વતની વિપુલ ચૌધરી યુપીએસસી પરીક્ષા 2024માં ઓલ ઇન્ડિયામાં 348મો રેન્ક અને પાટણ તાલુકાના કુણઘેર ગામના અંકિત વાણિયાએ ઓલ ઇન્ડિયામાં 607મો રેન્ક મેળવ્યો છે. આ બંને વિદ્યાર્થીઓએ પ્રાથમિક શાળામાંથી ધોરણ 10 સુધીનો અભ્યાસ સરકારી શાળામાં, ત્યારબાદનો અભ્યાસ પણ સરકારી ગ્રાન્ટેડ સ્કૂલ કોલેજમાં કર્યો છે. જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલે જણાવ્યું કે પાટણ જિલ્લા માટે આ ગૌરવની ક્ષણ છે. આ બંને વિદ્યાર્થીઓ નાનકડા ગામમાંથી અને કોઈ પણ જાતની સુવિધા વિના આ કક્ષાએ કઈ રીતે પહોંચ્યા એ જાણી જિલ્લાના અન્ય યુવાઓ પણ પ્રેરણા મેળવી શકે એવા આશયથી આ સત્કાર સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યુપીએસસી પરીક્ષા 2024માં ઓલ ઇન્ડિયામાં 348મો રેન્ક મેળવનાર વિપુલ ચૌધરીએ જણાવ્યું કે મને ઘણી નિષ્ફળતા મળી પણ હિંમત ન હાર્યો. હું ચોથા પ્રયત્ને યુપીએસસી પરીક્ષામાં પાસ થયો. તમે શા માટે સિવિલ સર્વિસમાં જોડાવા માંગો છો? જો એ વિઝન ક્લિયર હોય તો સફળ ચોક્કસતા મળે છે અને સિસ્ટમની ખામીઓ શોધવા કરવા સિસ્ટમમાં સામેલ થવાનું વિચારી મેં સિવિલ સર્વિસમાં જોડાવાનું નક્કી કર્યું. તમને જેનું પેન્શન હોય એને વળગી રહેજો, તમને જેનું પેશન હોય તેને વળગી રહેજો તો સફળતા ચોક્કસ મળશે. યુપીએસસી પરીક્ષા 2024 ઓલ ઇન્ડિયા 607માં રેન્ક મેળવનાર અંકિત વાણિયાએ કહ્યું કે મારી શૈક્ષણિક કારકિર્દી સરકારી શાળાઓમાં જ પૂર્ણ થઈ છે. સરકારી લાઇબ્રેરીમાં અને ત્યારબાદ સ્પીપા અમદાવાદમાં તૈયાર કરી અને મારું સ્વપ્ન ન હતું કે હું ક્યારે યુપીએસસી પરીક્ષા આપીશ કે પાસ કરીશ. મેં શરૂઆત સિનિયર ક્લાર્કથી કરી, ત્યારબાદ ચીફ ઓફિસર તરીકે નોકરી કરી, જે દરમિયાન કલેક્ટર શ્રી અને ડીડીઓ સાહેબના પરિચયમાં આવતા મને સિવિલ સર્વિસમાં જોડાવાનું મન થયું. ચીફ ઓફિસરની નોકરી છોડી મહેનત કરી. સંસાધનનો અભાવ જેવી બાબતો મનમાં રાખવી નહીં. ખંત, લગન અને સમર્પણથી મહેનત કરો તો સફળતા ચોક્કસ મળે છે. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
Hello, મારું નામ અંકિત કુમાર વાણિયા છે. વર્ષ 2024ની યુપીએસસીમાં મને 607 રેન્ક પ્રાપ્ત થયો છે. હું પાટણ જિલ્લાના કુણઘેર ગામનો વતની છું. તો મારું આખું શૈક્ષણિક જે જીવન કહેવાય એ ગવર્મેન્ટમાં જ રહ્યું છે, ગવર્મેન્ટ સ્કૂલ સ્પોન્સર્ડ જ રહ્યું છે અને મારી તૈયારી પણ જે રહી આ જર્નીની એ મેં સરકારી જિલ્લા લાઇબ્રેરી અને ત્યારબાદ યુપીએસસી સ્ટડી સેન્ટર્સ પીપા અમદાવાદ ખાતે રહીને જ કરી છે. તો હું દરેક વિદ્યાર્થીઓ કે જે આ ફિલ્ડ સાથે જોડાયેલા છે એમને એટલું જ કહેવા માગીશ કે સંસાધનોનો અભાવ ને એ વસ્તુ જે આપણે માની લેતા હોઈએ છીએ તો એ બધું માનવાની જરૂર નથી. જો તમારામાં ખંત, લગન, તમે પ્રોપર ડેડિકેશન અને પર્સિવરન્સ સાથે જો આ ફિલ્ડમાં લાગી રહેશો તો તમને સફળતા ચોક્કસથી મળે છે. મારું સપનું નહોતું કે હું કોઈ દિવસ યુપીએસસી પાસ કરીશ કે યુપીએસસી આપીશ, પણ કહેવાનું કે સરકારી જર્ની મેં શરૂ કરી એઝ અ સિનિયર ક્લાર્ક અને ત્યારબાદ હું મ્યુનિસિપલ ચીફ ઓફિસર બન્યો. ત્યારબાદ અવારનવાર કલેક્ટર સર હોય, ડીડીઓ સર હોય, એમના સંપર્કમાં આવતા મને લાગ્યું કે આ ફિલ્ડમાં હજુ પણ ઘણા સ્કોપ છે. તો ત્યારબાદ મેં મ્યુનિસિપલ ચીફ ઓફિસરમાંથી રાજીનામું આપી અને સરકારી સેવામાં જોડાવા માટે પ્રયત્નો શરૂ કર્યા. અને આ જર્ની પણ એટલી જ સરળ નહોતી રહી. મેં વિચાર્યું હતું કે 1-2 વર્ષમાં મળી જશે, પણ આજે આ સફળતા મળતે મળતે 4 વર્ષ ઉપર નીકળી ગયા છે. એટલે સૌથી મોટું જો વસ્તુ છે તો તમારા માતા પિતાનો આશીર્વાદ, એમનો તમને સાથ સપોર્ટ, સારા મિત્રો હોવા અને તમે કેટલા ખંત અને ડેડિકેશનથી લાગી રહ્યા છો. જો લાગી રહેશો તો સફળતા આજ નહીં તો કાલે ચોક્કસ મળશે. આભાર.
તાજેતરમાં યુપીએસસી દ્વારા જે પરિણામ જાહેર કરવામાં આવેલ છે એમાં પાટણ જિલ્લાના બે યુવાનો વિપુલભાઈ ચૌધરી તથા અંકિતભાઈ વાણિયા બંને ઉત્તીર્ણ જાહેર થયેલા છે. આ સમગ્ર પાટણ જિલ્લા માટે એક ગૌરવની ક્ષણ હતી અને આ ગૌરવની ક્ષણની સાથે આ બંને યુવાનો થકી જિલ્લાના બીજા યુવાનોને પ્રેરણા મળે એવા શુભ આશયથી મારા દ્વારા આ બંને યુવાનોનો કોન્ટેક્ટ કરવામાં આવેલો અને એમને અહીંયા બોલાવીને જિલ્લા વહીવટીતંત્ર વતીથી એમનું આદર સત્કાર, સન્માન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. સાથે સાથે જિલ્લાના યુવાઓને મેસેજ મળે અને એક અત્યંત અભાવવાળી પરિસ્થિતિમાં નાનકડા ગામમાંથી કોઈપણ જાતની સુવિધાઓ વગર પણ આ કક્ષા સુધી કઈ રીતે પહોંચ્યા એ સમગ્ર જિલ્લાને પ્રેરણા મળે એવા એક ઉમદા આશયથી એ બંનેને બોલાવીને લોકોને પણ આ બાબતે વધારે પ્રેરણા મળે એ માટે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. Thank you.
Hello, મારું નામ વિપુલ ચૌધરી છે. મારો આ વખતે 2024માં ઓલ ઇન્ડિયા રેન્ક 348માં પ્રાપ્ત થયો છે. હું સાંતલપુર તાલુકાના હમીરપુરા ગામથી આવું છું અને મોસ્ટલી જોવા જઈએ તો અમારા જો એરિયા છે એ થોડોક પછાતપણામાં આવે છે, તો ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે આવા એરિયામાંથી મતલબ આટલી મોટી સફળતા પ્રાપ્ત કરવા પાછળનું કારણ શું છે? તો હું તો એ જ કહીશ કે એ જ કારણ છે કે જે વસ્તુ મેં જોઈ છે મારી નરી આંખે, તો એ જ મારા માટે મોટિવેશન હતું કે આ વસ્તુને સુધાર કરવો હશે તો સિસ્ટમને ક્રિટિસાઇઝ કરતાં સિસ્ટમમાં અંદર એન્ટ્રી કરીને આપણે સુધાર લાવવાનો પ્રયાસ કરીશું તો વધુ સારું સફળતા, વધુ સારું પરિણામ લાવી શકાશે.
બીજી વસ્તુ એ છે કે જે બી દર્શક મને જોઈ રહ્યા છે, હું એમને એક વસ્તુ જ કહીશ કે મારો આ ચોથો અટેમ્પ્ટ હતો અને ઘણી બધી મોસ્ટલી બધી નિષ્ફળતાઓ જ પ્રાપ્ત થઈ છે. અંતે જતા એક મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. એનું મુખ્ય એક કારણ એ હતું કે પોતાની અંદર જે સ્ટ્રોંગ જે કારણ હોય છે કે મારે શા માટે સિવિલ સર્વિસ જોઈન કરવી છે, જો એ સૌથી સ્ટ્રોંગ વધુ હશે ને તો કોઈ પણ પ્રકારની નિષ્ફળતાઓ પ્રાપ્ત થશે તો અંતે તો એવું થશે કે ના, મેં મારો 100% આપ્યું છે અને પરિણામ હંમેશા સારું જ આવે છે. તો હું બધા દર્શકને એ વિનંતી કરીશ કે જે પણ વસ્તુમાં તમને વધુમાં વધુ ખંત હોય, જે વસ્તુમાં પેશન હોય, તો એના ઉપર વળગી રહેજો. સફળતા એક દિવસ તો જરૂર મળશે. ધન્યવાદ.